નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 22 જુલાઈ 2024ને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 731 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 914 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9140 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6779 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,232 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,790 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 81,348 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,77,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,396 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,168 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,960 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 88,752 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,39,600 રૂપિયા રહ્યો છે.